બે હજાર પચીસ કોકિલા વ્રત. અષાઢ માસની પૂર્ણિમાના દિવસે કોકિલા વ્રત ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જ્યારે અષાઢ માસ હોય ત્યારે કોકિલા વ્રત ઉજવવું જોઈએ. બીજા શબ્દોમાં કહીએ તો, જ્યારે અષાઢ માસ કૂદવામાં આવે છે ત્યારે જ કોકિલા વ્રત ઉજવવું જોઈએ. આ માન્યતા અનુસાર, જ્યારે પણ અષાઢ માસ કૂદવામાં આવે છે, ત્યારે કોકિલા વ્રત સામાન્ય માસ દરમિયાન ઉજવવું જોઈએ, અધિક માસ દરમિયાન નહીં. આ માન્યતાને ખાસ કરીને ઉત્તર ભારતીય રાજ્યોમાં સમર્થન મળે છે. જો કે, કેટલાક પ્રદેશોમાં, ખાસ કરીને ભારતના દક્ષિણ અને પશ્ચિમ ભાગોમાં, દર વર્ષે અષાઢ પૂર્ણિમાના દિવસે કોકિલા વ્રત ઉજવવામાં આવે છે. કોકિલા વ્રત દેવી સતી અને ભગવાન શિવને સમર્પિત છે. કોકિલા નામ ભારતીય પક્ષી કોયલનો ઉલ્લેખ કરે છે અને તે દેવી સતી સાથે સંકળાયેલું છે. કોકિલા વ્રત સાથે સંકળાયેલી દંતકથાઓ અનુસાર, જ્યારે તેમના પિતાએ ભગવાન શિવનું અપમાન કર્યું ત્યારે દેવી સતીએ આત્મદાહ આપ્યો. ત્યારબાદ, દેવી સતીએ એક હજાર આકાશી વર્ષો કોયલ તરીકે વિતાવ્યા અને પછી તેણીનો આકાર પાછો મેળવ્યો અને ભગવાન શિવમાં વિલીન થઈ ગઈ. કોકિલા વ્રત મુખ્યત્વે સ્ત્રીઓ દ્વારા ઉજવવામાં આવે છે. કેટલાક પ્રદેશોમાં, આ વ્રત અષાઢ પૂર્ણિમાથી શ્રાવણ પૂર્ણિમા સુધી એક મહિના સુધી ઉજવવામાં આવે છે. કોકિલા વ્રત દરમિયાન, સ્ત્રીઓ વહેલા ઉઠે છે અને નજીકની નદી કે જળાશયમાં સ્નાન કરે છે. સ્નાન કર્યા પછી સ્ત્રીઓ માટીથી કોયલની મૂર્તિ બનાવે છે અને તેની પૂજા કરે છે. ડોટ એક્સ એવું માનવામાં આવે છે કે જે સ્ત્રીઓ કોકિલા વ્રત રાખે છે તેઓ અખંડ સૌભાગ્યવતી બને છે. બીજા શબ્દોમાં કહીએ તો, જે સ્ત્રીઓ કોકિલા વ્રત રાખે છે તેઓ તેમના જીવનમાં ક્યારેય વિધવા થશે નહીં અને હંમેશા તેમના પતિ પહેલાં જ મૃત્યુ પામશે. એવું પણ માનવામાં આવે છે કે કોકિલા વ્રત દરમિયાન માટીની બનેલી કોયલની મૂર્તિની પૂજા કરવાથી પ્રેમાળ અને સંભાળ રાખનાર પતિ મળશે.